હવાર હવારમાં બે ભાઈબંધ નીકળી ગયા ફ્રૂટ લેવા ગામમાં. શર્ટ બદલાવીને આવી ગયા ટાઉન હોલમાં. પછી જમવાની બધી વસ્તુ ગોઠવાઈ ગઈ ને હવે ખાલી અહીં ઊભું રહેવાનું હોય આપણે પીરસવા હાટું. એટલે બધા એમનેમ જમવા નતા આવ્યા, હિતુના ચોખા ખાવા આવ્યા હતા. એટલે પીરસવાની જગ્યાએ બધા ઊભા રહી ગયા હતા ને હવે ખાલી આપણે જ ઊભું રહેવાનું બાકી હતું. બધી જગ્યાએ એક એક ગોઠવાઈ ગયો, ખાલી હોય ને ઊભા રહી જાય. જમવાનું ચાલુ થઈ ગયું ને દેવા માંડ્યા રોટલી. પીરસતા ન આવડતું ને તો કા ડાયરમાં ઊભું રહેવાય કે રોટલીમાં ઊભું રહેવાય. મૂર્તિઓ નવરો થઈ ગયો ને હવે ઠોકશે આટા, કારણ કે આજે હરખ નહીં હમાય, હવે વાંધો નહીં રહે. જમવાનું ચાલુ થઈ ગયું ને આવી ગયા સ્ટાફના માણસો બધા. This is Babu કાકા, ગુજરાતીમાં બાપભાઈ. જાજી હડી ન કરાય નકર.
ये बाबूराव का स्टाइल है।
ફાઇનલી જમવાનો વારો આવી ગયો ને ક્યારની ભૂખ લાગી હતી, હવે જમવા બેસી જવી. ગરસવાનું કરી નાખી ચાલુ. આફ્ટર લોંગ ટાઈમ પછી જોવા મળ્યું કુકાભાઈ વહેલું ખાઈ લીધું.
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભણંગે બાટિકા બોલે, જાણંગે જાટિકા બોલે, જદમાં કટાકા પિયા સોદળા ભજાયા આયા રંગ ટાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારણ કાળા રઢિયાળા વાસ મસ્કાવા મસ્કાવા ભરવા ખપા.
હમણાંથી મંડપ સર્વિસ વાળાએ લીચા ગાડલા કાઢ્યા ને છોકરાઓ જો લપસિયા ખાવા માંડ્યા. હાલો, આજનું જમવાનું થઈ ગયું આપણે. અને હા, ફોલો કરવાનું ન ભૂલતા, ફોલો કરી નાખજો.